જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે ચૈત્રી નવરાત્રીના પાંચમા નોરતે મા સ્કંદ માતા ની પૂજા આરાધના કેવી રીતે કરવી તેના વિશે જાણીશું ચૈત્રી નવરાત્રીમાં માતાના નવ અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે તેમાં પાંચમા નોરતે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે સ્કંદ માતાને ચાર હાથ છે જેમાં તેમણે પોતાના શિશુ કાર્તિકેય અથવા મુરુગન દેવને પોતાના કોળામાં બેસાડ્યા છે અને તે પોતે સિંહ પર સવારી કરે છે અને પ્રતિનિધિત્વ કરે છે આ રૂપમાં માતાના શિશુ કાર્તિકેયને છ મુખ છે તેમના બંને ઉપરના હાથમાં કમળ ફૂલ છે તે વિશુદ્ધ ચક્રની દેવી છે જેનો અર્થ બધી દિશાઓમાં શુદ્ધ છે તેમનો રંગ શુભ્રાનો છે શુભ્રા એટલે કે એવો રંગ જે શુદ્ધ સફેદ છે જે લોકો આ દિવસે સ્કંદ માતાની ઉપાસના કરે છે તેઓ સ્પષ્ટ વિચારો તરફ આગળ વધે છે જે ભક્તો દેવી સ્કંદ માતાની પૂજા કરે છે તેઓ સંસાર સંબંધિત તમામ તણાવો અને સમસ્યાઓથી મુક્ત થઈ જાય છે જે લોકોનું સ્વાસ્થ્ય સારું રહેતું નથી તે લોકો જો સ્કંદ માતાની પૂજા કરે તો તેમને આ સમસ્યામાંથી છુટકારો મળે છે સ્કંદ માતાની આરાધનામાં સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સામેલ થવાનો પ્રયાસ કરવામાં આવે છે કારણ કે સ્કંદ માતાના જે રૂપમાં છે તે રૂપ ખૂબ જ શુદ્ધ દયાળુ અને દેવીય છે તેમની પાસે ખૂબ જ તાકાત છે અને તે હંમેશા તેમના ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે તેમને આશીર્વાદ આપે છે જે ભક્તો માં પાસે આવે છે તેમને માં ક્યારેય ખાલી હાથ નથી જવા દેતી હવે આપણી માનવ સ્વરૂપની કથા વિશે જાણીશું સ્કંદ માતાનો અર્થ થાય છે ભગવાન કાર્તિકેયની માતા આવું એટલા માટે છે કારણ કે સ્કંદ એ ભગવાન કાર્તિકેયનું બીજું નામ છે હિન્દુ શાસ્ત્રો અનુસાર એક વખત તારકાસુર નામનો એક રાક્ષસ હતો જેણે વર્ષો સુધી ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી અને તેમની પાસેથી અમર થવાનું વરદાન માંગ્યું જો કે બ્રહ્માજીએ તેમને જણાવ્યું કે આવું શક્ય નથી અને બીજો કોઈ વરદાન માંગવા કહ્યું તેથી તારકાસુરે પોતાની હોશિયારી બતાવી અને પોતે ભગવાન શિવના પુત્ર સિવાય કોઈના હાથે મૃત્યુ પામશે નહીં તેવું વરદાન માંગ્યું તેણે વિચાર્યું કે મહાદેવ ભગવાન શિવ તો વૈરાગી છે તેથી તેમનો પુત્ર જન્મવાનો પ્રશ્ન જ ઉદ્ભવતો નથી તેથી તે આપોઆપ અમરત્વ પ્રાપ્ત કરશે કેમ કે ભગવાન શિવ હંમેશા તપસ્યામાં લીન હોય છે અને તે ક્યારેય પાર્વતી સાથે લગ્ન કરશે જ નહીં તારકાસુરની આ માંગ પર ભગવાન બ્રહ્માએ તેનો સ્વીકાર કર્યો અને તેને જે વરદાન ઈચ્છા હતી તે વરદાન આપ્યું

ત્યારે ભગવાન વિષ્ણુએ તમામની માતા સતીના બીજા અવતાર રાજા હિમાલયની પુત્રી દેવી પાર્વતી વિશે જણાવ્યું તેમણે તમામ દેવતાઓને જણાવ્યું કે માતા પાર્વતી ભગવાન શંકર સાથે લગ્ન કરવાનું નક્કી કરી ચૂક્યા છે થોડા વર્ષો પછી ભગવાન શિવ અને દેવી પાર્વતીનું મિલન થશે અને તેનાથી તેમનો પુત્રનો જન્મ થશે જેના થકી તારકાસુરનો અંત આવશે આ રીતે થોડા સમય પછી કાર્તિકેયનું જન્મ થયો ભગવાન કાર્તિકેય એટલા શક્તિશાળી હતા કે તેમની પાસે મહાન કુશળતા અને ખૂબ શક્તિઓ હતી તેમને જોયા પછી ભગવાન બ્રહ્માએ તેમને દેવતાઓના સેનાપતિ તરીકે નિયુક્ત કર્યા આ પછી ભગવાન કાર્તિકેયે રાક્ષસ તારકાસુર સાથે યુદ્ધ કર્યું અને તેનો વધ કર્યો આ પછી દેવી પાર્વતીને સ્કંદ માતા તરીકે માન આપવામાં આવે છે સ્કંદ માતાની પૂજા કરવા માટે જરૂરી સામગ્રી દેશી ઘી માટીનો કળશ ધૂપ સ્ટીક ફૂલો અથવા માળા કુમકુમ શૃંગાર વસ્તુઓ ગંગાજળ પાન સોપારી લવિંગ અને ઇલાયચી હવે આપણે જાણીશું કે સ્કંદ માતાની પૂજા કેવી રીતે કરવી સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા પૂજા વિધિ શરૂ કરતા ઈલાયચી સોપારી તથા બે લવિંગ અર્પણ કરવા હવે દુર્વા સપ્તશીમાં ઉલ્લેખિત દુર્ગા ચાલીસા સ્કંદ માતા મંત્ર અને અન્ય મંત્રોનો જાપ કરવું દુર્ગા સપ્તશી પાઠનો પાઠ કરો ઉપવાસ તોડવા પહેલા ભક્તોએ માતાને ભોગ પ્રસાદ અર્પણ કરવો અને દુર્ગા માતાની આરતી ઉતારી તેમના મંત્રનો જાપ કરવો સ્કંદ માતાનું મંત્ર સિંહાસન ગત નિત્યમ પદમંચિત કરદ્વયા સુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની સ્કંદ માતાની સ્તુતિ યા દેવી સર્વભૂતેષુ માં સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા નમસ્ત હશે નમસ્ત હશે નમસ્ત નમો નમઃ તો મિત્રો આ હતી સ્કંદ માતા વિશેની સંપૂર્ણ જાણકારી જય શ્રી કૃષ્ણ